માળીયા હાટીના આરોગ્ય વિભાગ દ્વારા ડોક્ટર આભા મલ્હોત્રાનો વિદાય સમારંભ યોજી સન્માનિત કર્યા. ડોક્ટર ઇરફાન મહિડા સહિત તમામ મેડિકલ ઓફિસરો તેમજ તમામ આરોગ્ય કર્મચારીઓ દ્વારા મોમેન્ટો અને સાલ ઓઢાડી સન્માનિત કર્યા. ચોવીસ વર્ષની અવિરત સેવા, જેમાં છ વર્ષ તાલુકા હેલ્થ ઓફિસર તરીકે ફરજ બજાવી. કર્મચારીઓએ ડોક્ટર આભા મલ્હોત્રાની કાર્યશૈલીની પ્રશંસા કરી. સ્ટાફને પરિવાર સમાન માનનાર ડોક્ટર આભા મલ્હોત્રાએ આભાર વ્યક્ત કરેલ. વિદાય વેળાએ સૌ કર્મચારીઓ, અગ્રણીઓની આંખો ભીની થઈ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
પ્રાથમિક આરોગ્ય ખોરાસા, મેડિકલ ઓફિસર વર્કુ. આજરોજ અઠ્યાવીસ બે બે હજાર પચીસના રોજ અમારા તાલુકા હેલ્થ ઓફિસર, માનનીય તાલુકા હેલ્થ ઓફિસર આભા મે- આભા મેડમ મલ્હોત્રાનો આજે વિદાય સમારંભ પચીસમા વર્ષે અ, થયો છે અને પચીસમાં પચીસ વર્ષ માળિયા તાલુકાના આરોગ્યને આપીને એ અ, અત્યારે આપણા વચ્ચેથી અ, વિદાય લઈ રહ્યા છે. તો એ બાબતે આજરોજ માળી- માળિયા હાટીના તા- તાલુકા આરોગ્ય કચેરી ખાતે અમે આ વિદાય સમારંભ યોજવામાં આવ્યો.